હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને કિડનીની પથરીમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, કિડનીમાં પથરી કેમ થાય છે એના વિશે સમજાવીશ. સામાન્ય રીતે જ્યારે આપણે કોઈ પણ બિન આરોગ્યપ્રદ ખોરાક ખાઈએ છીએ અથવા તો હાનિકારક પ્રવાહી પીએ છીએ ત્યારે કિડનીની પથરી થવાની સંભાવના રહે છે. શું ન ખાવું જોઈએ? દાડમ, પિયર, સૂકા ફળો, સ્ટ્રોબેરી, બ્લુબેરી, બટેટા, શક્કરિયા, પત્તાવાળી શાકભાજી, મેથી, ફુદીનો, ગાજર, મૂળા, ડુંગળી, ટમેટાં ન ખાવા જોઈએ. પોટેશિયમવાળી વસ્તુ પણ ઓછી લેવી જોઈએ, એનાથી કિડની સ્ટોન થવાની શક્યતા રહે છે. કિડનીની પથરીઓના દર્દીએ શું ખાવું જોઈએ? પાણીની માત્રા વધુ હોય તેવા ફળો કિડની સ્ટોનના દર્દીએ વધારે ખાવા જોઈએ. જો તમને કિડનીની પથરી વધુ હોય તો તમારે બ્લેકબેરી, દ્રાક્ષ, કીવી જેવા ફળો ખાવા જોઈએ. મોસંબી, તરબૂચ, પપૈયું, સફરજન, અનાનસ, લીંબુ. કિડનીની સ્ટોનના દર્દીઓએ ખાટા ફળોનું સેવન વધારે કરવું જોઈએ, કારણ કે તે માત્ર કિડનીની સમસ્યાઓમાંથી રાહત આપે છે, પરંતુ રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. કિડની સ્ટોનના લક્ષણો: પેટમાં દુખાવો થાય છે, નબળાઈ લાગે છે, ઉબકા ઉલટી થાય છે, ભૂખ ઓછી લાગે છે, યુરિન એટલે કે પેશાબમાં લોહી પડે છે, યુરિન એટલે કે પેશાબ કરતી વખતે દુખાવો થાય છે. આજે હું તમને પોટેશિયમ વિશે સમજાવીશ. પોટેશિયમ એ એક મહત્વપૂર્ણ ખનિજ છે અને માનવ શરીરમાં જરૂરી ઇલેક્ટ્રોલાઇટ છે. તે તમામ કોષો, સ્નાયુઓ અને હાડકામાં પણ જોવા મળે છે. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે પોટેશિયમ મહત્વપૂર્ણ છે, કારણ કે સોડિયમની અસર એ ઘટાડે છે. પુખ્ત વ્યક્તિને રોજનું કેટલું પોટેશિયમ લેવું જોઈએ? 4700 મિલીગ્રામ પોટેશિયમ રોજનું લેવું જોઈએ. પોટેશિયમ શેમાંથી વધારે મળે છે? કેળા, કેરી, પપૈયું, સક્કરિયા, બટાટા, મશરૂમ, લાલ કોળું, પાલક, મૂળાના પાન, બ્રોકલી, રાંધેલા લીલા વટાણા, ટમેટાં, કોબીજ બધામાંથી ભરપૂર પોટેશિયમ મળે છે. પોટેશિયમના લક્ષણો: હાઈ બ્લડ પ્રેશર થવું, કબજિયાત થવી, કિડનીની સમસ્યાઓ થવી, સ્નાયુઓમાં નબળાઈ આવે છે, થાક વધારે લાગે છે અને હૃદયની સમસ્યા પણ થઈ શકે છે. જો તમે કિડનીની સમસ્યા ધરાવતા હોય તો એ લોકોએ પોટેશિયમની માત્રા ઓછી લેવી જોઈએ.